कर्तार ते गच्छन्तु शिवाग्नयः। अपक्रामन्तु भूतानि पिशाचा।
છોડી દીધા બધા ચોખા.
સર્વેષામ વિરોધેન યજ્ઞકર્મ સમારભે.
આવી રીતે યજ્ઞ કર્મ છોડી દો બધા ચોખા ઉપર જ આમ એમ નહીં, ઉપર છોડી દો. હા, બસ એવી રીતે. હવે આની બર્થડે છે તો એને તો ફાવશે નહીં, એટલે તમારે એના બિહાફમાં પૂજા કરી દેવાની. તમારે એના એવજમાં પૂજા કરી દેવાની. બોલો, ઓમ શ્રેયસ પથે ચરિષ્યામિ. એ જીવને મંગલમય માર્ગ, એટલે સારું ને સાચું જ કામ કરાવીશું. આપણે બહુ લાગણી હોય, બહુ પ્રેમ હોય, પણ ખોટું કરતું હોય તો એને રોકીશું. ભલે આપણું બાળક છે, સોનાનું કોળિયું આપીએ, પણ ખોટું કરતું હોય તો સ્ટ્રિક્ટ રહેવાનું, હે ને? ખોટું કરતું નહીં. માથે હલાવી ઓમ બીજું લઈ લો, બીજું સંકલ્પ. ઓમ ઓમ બોલો. પરમાર્થમેવ સ્વાર્થ મનિષ્યે. એટલે સેલ્ફિશ નહીં બનાવીએ. મારું થઈ ગયું, તારું જે થાય તે નહીં. હળી મળીને રહેવાનું, હે ને? દીદીને બધું આપવાનું, હે ને? ઝઘડા નહીં કરવાના. કરે છે? નહીં કરતો? ત્રીજો સંકલ્પ. ઓમ મહત્વાકાંક્ષા વિદાસ્વામી. ઈચ્છાઓને નિયંત્રણમાં રાખીશ. એટલે બહુ બધી ઈચ્છાઓ થાય કે આ બ્રાન્ડનું શર્ટ પહેરીશું, ઈચ્છા પૂરી કરવાની. સ્કૂલે જાય તો પેન, પેન્સિલ, ક્રેયાન બધું ભૂલી આવે, તો બીજું તરત નહીં લાવી આપવાનું. એને કહેવાનું કે તે ક્યાં મૂક્યું, શોધ. એ શોધે એટલે એને અવેરનેસ આવે. નહીં તો શું થાય, તમે આજે નહીં મળ્યું તો કાલે બે લાવી આપ્યા, તો એને એમ થાય કે હું નથી બરાબર રાખતો તો મમ્મી બીજું લાવીને આપે છે. એટલે પછી શું કરશે? કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એટલે હવે ધ્યાન રાખીશું એ વાત.
ત્યાં બેસવું તો ત્યાં કોર્નર પર બેસો. ત્યાં પલાઠી વાળીને બેસો.
હવે શરીર પાંચ તત્વોથી બનેલું છે, એટલે પાંચ તત્વોમાંથી કોઈ પણ તત્વ ઘટે નહીં, વધે નહીં, એના માટે એને પ્રાર્થના કરીશું કે વાયુ પહેલા પૃથ્વી, પૃથ્વી એને સહનશીલ અને ઉદાર બનાવે. એટલે આ પાંચ તત્વો બનાવ્યા છે. એક એક ઢગલી પર ફૂલ ચોખા મૂકો અને ભગવાનને પ્રાર્થના કરી કે એને સહનશીલ અને ઉદાર બનાવે. બીજી ઢગલી પર મૂકી દો, મૂકો. હા, સહન બોલતા જવાનું, સહનશીલ અને ઉદાર બનાવે. બીજી જલ શીતલતા અને સરળતા પ્રદાન કરે. ત્રીજી ઢગલી પર અગ્નિ ઓજસ અને તેજસ, એટલે તેજસ્વી બને, તેજસ પ્રદાન કરે. અને આકાશ ઉદાત્ત અને મહાન બનાવે, એટલે હંમેશા મહાનતાની ભાવના હોય એની, તુચ્છ ભાવના નહીં, એટલે હંમેશા આ ઊંચું વિચારે. વાયુ ગતિશીલતા પ્રદાન કરે, એટલે વાયુ જેવું પ્રગતિમય જીવન. ઓમ નમો
અનંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષિશિરોરુવાહવે.
सहस्रनाम्ने पुरुषाय शाश्वते सहस्रकोटियुगधारिणे।
પગે લાગીને ભગવાનને પ્રાર્થના કરી દો કે આ પાંચ તત્વ તમારા ચરણે, કે બાળકને હંમેશા હંમેશા હેલ્ધી ને હેપી રહે. લઈ લો હાથમાં ડીશમાં, બસ આમ વંદન કરી અને અહીંયા મૂકી દો. એટલે છતાં તે છોડવાની છે. ચાર સમિધા હોમતા આપણને ચાર બલ મળે: શરીર બલ, મનોબલ, આત્મબલ અને બ્રહ્મબલની વૃદ્ધિ થાય ભાવ સાથે. ઓમ અયંત
ઇદમાત્મા જાતવેદસ્તે દસ્વ વર્ધસ્વ ચેદ વર્ધય ચાસ્માન પ્રજયા પશુભિર્બ્રહ્મવર્ચસેન અન્નાદેન સમેધય સ્વાહા. ઇદમગ્નये જાતવેદસે ઇદં ન મમ.
ઓમ
સમિધાગ્નિં દુવર્ષ્યત ધૃતૈર્બોધયતાતિથિम् આસ્મિન હવ્યા જુહોતન સ્વાહા. ઇદમગ્નये ઇદં ન મમ. ॐ સુસમિધાય શોચિષે ઘૃतं તીવ્રં જુહોતન અગ્નये જાતવેદસે સ્વાહા. ઇદમગ્નये જાતવેદસે ઇદં ન મમ. ॐ ત્વં ત્વા સમિદ્ભિરङ्गिરો ઘૃતેન વર્ધયામસि બૃહચ્ચોચાય વિષ્ટય સ્વાહા. ઇદમગ્નये અગિરસે ઇદં ન મમ.
જલપ્રસેચનમ. કુંડની ચારે બાજુ પાણીની લીટી કરવાની છે. અગ્નિ અને જલનું જોડું છે કે ઘરમાં પતિ પત્ની, ભાઈ બહેન, એક ગરમ થાય તો બીજા.
આજ્યાહુતિઃ.
સાત દેવને સાત આહુતિ અર્પણ કરીશું. ઘરનું વાતાવરણ દિવ્ય પવિત્ર બને, બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય થાય ને સાત દેવતાનો આશીર્વાદ લેશું. કેવી છે તબિયત?
સરસ સરસ.
સરસ છે. સાત દેવને સાત આહુતિ અર્પણ કરીશું. સરસ, આજે નવરાત્રી છે કે સરસ દિવસ છે. ગુપ્ત નવરાત્રી ચાલે છે.
નવરાત્રી કહેવાય અત્યારે.
ઓમ પ્રજાપતયે સ્વાહા. ઇદમ પ્રજાપતે ઇદમ. ચમચી જ આપી દો ને. ઓમ ઇન્દ્ર સ્વાહા. ઇદમ ઇન્દ્રાય ઇદમ નમઃ. ઓમ અગ્નયે
સ્વાહા. ઇદમગ્નये ઇદં નમઃ.
એમાં એક જ ચમચી કરવાની. ઓમ
સોમાય સ્વાહા. ઇદં સોમાય ઇદં ન મમ. ॐ ભૂઃ સ્વાહા.
ઇદમ અગ્નયે ઇદમ નમઃ.
ॐ ભૂ નમઃ.
ગાયત્રી
મંત્રાહુતિઃ.
યજ્ઞરૂપ બે ચાર બાળકીઓ લેતા આવજો.
દેવस्य ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા.
આમથી આવતા રહો ને તેમને.
આવી જાઓ.
તમે આમ ઉષાબેન બેઠા એમ બેસી જાઓ.
ના, તમે ક્રોસ આ બહાર કાઢો, એક દિવાલ બાજુ.
તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રે ઇદં નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રે ઇદં નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રે ઇદં નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રે ઇદં નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રે ઇદં નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રે ઇદં નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રે ઇદં નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રે ઇદં નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ.